નમસ્તે મિત્રો, મારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ નાગવા બીચ, દીવ. તો ચાલો મારી સાથે. મિત્રો, આપણે દીવ બસ સ્ટેન્ડથી નાગવા બીચ તરફ જઈ રહ્યા છીએ. દીવ બસ સ્ટેન્ડથી નાગવા બીચ લગભગ 5-6 કિલોમીટરના અંતરે આવેલું છે. દીવ બસ સ્ટેન્ડથી નાગવા બીચ આપણે જઈ રહ્યા છીએ અને તમે જોઈ રહ્યા છો, રસ્તો ખૂબ જ સારો અને ક્લીન છે અને ટ્રાફિક પણ અત્યારે ઘણો બધો ઓછો છે. અને રસ્તાની બંને સાઈડ તમે જોઈ રહ્યા છો કે વૃક્ષ વાવેલા છે. આપણે હવે નાગવા બીચ પહોંચી ગયા છીએ અને તમે જોઈ રહ્યા છો ઘણી બધી હોટલ અને અહીં સામે જ પાર્કિંગની વ્યવસ્થા પણ આપેલી છે. આપણે હવે પાર્કિંગમાં ગાડી પાર્ક કરીને આપણે હવે નાગવા બીચ તરફ જઈ રહ્યા છીએ. અહીં નાગવા બીચ ઉપર સરસ મજાની તમારા માટે બેઠક વ્યવસ્થા પણ અહીં બનાવેલી છે. અત્યારે અહીં બપોરના 12 વાગ્યા છે અને તમે જોઈ રહ્યા છો દરિયાની નજીક ઘણો બધો ટ્રાફિક અને ઘણા બધા યાત્રીઓ, પ્રવાસીઓ અહીં એન્જોય કરી રહ્યા છે. તમે અહીં દીવ આવો ત્યારે નાગવા બીચ જરૂર આવો, કારણ કે અહીં આ બીચ એવું છે કે અહીં ખૂબ જ શાંત દરિયો અને એકદમ સ્વચ્છ પાણી હોય છે. અને ઉનાળુ વેકેશન હોય ત્યારે ઘણા બધા ટુરિસ્ટો અહીં આવતા હોય છે અને દરિયાની ખૂબ જ મજા લેતા હોય છે. નાગવા બીચ નજીક જ ઘણી બધી હોટલ અને રેસ્ટોરન્ટ પણ આવેલી છે અને તમને ખૂબ જ વ્યાજબી ભાવે અહીં રહેવા તથા જમવાનું મળી રહેશે.
અહીં દીવ નાગવા બીચ શિયાળામાં ઘણા બધા ફોરેનના ટુરિસ્ટો પણ અહીં આવતા હોય છે અને અહીં 1-2 મહિના અહીં રોકાતા હોય છે અને દીવ સિટીમાં ઘણું બધું ફરવાલાયક હોય છે અને અહીં ઘણો બધો એન્જોય કરતા હોય છે. મિત્રો, તમે અહીં આવો અને દરિયામાં એન્જોય કરવાનું ભૂલશો નહીં, કારણ કે અહીં ઘણી બધી રાઈડો, પેરાશૂટ અને ઘણી બધી બોટિંગ ને ઘણું બધું અહીં રેન્ટ ઉપર તમે લઈને આનંદ લઈ શકો છો. અહીં મોટા વ્યક્તિ અને નાના બાળકો માટે ઘણી બધી રાઇડ્સ હોય છે, જે ખૂબ જ વ્યાજબી ભાવે અહીં તમને મળી રહેશે. દીવ તમે આવો તો ઘણો બધો અહીં એન્જોય કરવાની અહીં બહુ મજા આવે છે. નાના બાળકો માટે પણ ઘણું અહીં હોય છે અને જો તમે નાગવા બીચ હોટલમાં ના રહેવું હોય તો દીવ ગામમાં પણ અહીં ઘણી બધી સારી એવી હોટલો આવેલી છે, જ્યાં તમે રહી શકો છો. મિત્રો, અહીં દરિયામાં નાહવા માટે પણ અહીં કપડાં મળતા હોય છે અને તમે દરિયાના ખારા પાણીથી નાહીને આવીને તમે મીઠા પાણીમાં પણ અહીં નાહવા માટેની સગવડ હોય છે, તે પણ વ્યાજબી ભાવે તમને અહીં મળી રહેશે. દરિયાની નજીક જ ઘણી બધી વૃક્ષો અહીં વાવેલા હોય છે અને તમે અહીં દરિયામાં ખૂબ એન્જોય કરી શકશો અને બહાર રેતીમાં જ બેસીને પણ તમે અહીં દરિયાનો આનંદ લઈ શકશો. મિત્રો, અહીં નાગવા બીચ ઉપર ઘણી બધી ચેતવણી લખેલી હોય છે, જે તમારે અહીં આવીને તેને ફોલો કરવાની રહેશે.
મિત્રો, અહીં ઘણા બધા ટુરિસ્ટરો નાગવા બીચનો આનંદ લઈ રહ્યા છે અને ફોટોગ્રાફી પણ અહીં કરી રહ્યા છે. ખૂબ જ સરસ વ્યૂ અહીંથી તમે જોઈ રહ્યા છો. મિત્રો, હવે આપણે નાગવા બીચ બહાર આવી ગયા છીએ અને તમે જોઈ શકશો કે અહીં બીચની સામે જ ઘણી બધી નાસ્તાના સ્ટોલ પણ આવેલા છે. અહીં તમે સારી રીતે નાસ્તો કરી શકશો અને અહીં ઘણી બધી પ્રકારના વ્યંજન મળતા હોય છે, તે તમે જોઈ રહ્યા છો. આવી રીતના બહાર જ તમારે બેસીને નાસ્તો કરવાનો હોય છે.
મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા નવા નવા વિડીયો તમે જોઈ શકો.